જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહીર. ક્યાંથી શરૂઆત કરું અને કોને છોડી દઉં એ સમજાતું નથી. હું સપ્ટેમ્બર મહિનાનો પ્રોગ્રામ આજે જ્યારે ઓગસ્ટનો અંત થવા આવી રહ્યો છે એ સમય લઈને આવ્યો છું, કારણ કે ત્યારે 3 મહિનાનો આપણે જે કાર્યક્રમ હતો એનો અભ્યાસ પૂરેપૂરો થઈ જવાના કારણે એકદમ વહેલાસર આપી દીધેલો હતો અને ત્યાર પછી ફરીથી આપણે યુટ્યુબની અંદર થોડો પ્રોબ્લેમ આવી રહ્યો હતો, જેના કારણે આ કાર્યક્રમને આપણે મુલતવી રાખ્યો હતો અને સપ્ટેમ્બર મહિનાનો વાર્ષિક કાર્યક્રમ આપણે છોડી દીધો હતો. અત્યાર સુધીના 3 મહિનાની અંદર જે જે તારીખો આપવામાં આવી છે એ તારીખોમાં વરસાદી રાઉન્ડ જોવા મળ્યા છે. જે મિત્રોએ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને પોતાના આયોજન કર્યા છે એમને પણ ખબર છે અને જેમણે યુટ્યુબના વિડીયો જોઈ અને જેમણે આયોજન કર્યા છે એમને પણ આ બાબતની ખબર છે. અને એટલા માટે જ સપ્ટેમ્બર મહિનાના કાર્યક્રમ આપણો આવે એની ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા હતા. આજે સપ્ટેમ્બર મહિનાનો કાર્યક્રમ આપી દેવાનો છે. અત્યારે આપણે સપ્ટેમ્બર મહિનાની કરવાની છે, એનાથી પહેલાં જે ટકોરા દઈ રહી છે ગુજરાતની અંદર એક નવી સિસ્ટમ આવી રહી છે, જેની આગાહી આપણે વિસ્તાર પ્રમાણે એકદમ હાવ ગુજરાતી ભાષામાં કહીએ તો પાંથીએ પાંથીએ પાડી દીધેલું છે. જે વિસ્તાર બાબતનો વિડીયો બનાવ્યો ત્યારે અને ત્યારે ઉલ્લેખ એ બાબતનો કરી જ દીધેલો છે કે ગુજરાતમાં જ્યાં વરસાદ હજી સુધી ઓછો થયો છે એ તમામને ઘટ પૂરી થઈ જશે. અત્યાર સુધી જ્યાં વરસાદ ઓછો થયો એ તમામ વિસ્તારોમાં આ રાઉન્ડની અંદર વરસાદ વધુ થશે અને આ રાઉન્ડ છે 2024ના ચોમાસાનો સૌથી ભારે, સૌથી તીવ્ર અને સૌથી મજબૂત રાઉન્ડ સાબિત થશે. અત્યાર સુધીના તમામ રાઉન્ડોમાં એવું થયું કે એક જગ્યાએ વરસાદ વધુ પડ્યો તો બીજી જગ્યાએ ઓછો પડ્યો. માત્ર સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યા, ખંડવૃષ્ટિ જોવા મળી, જેનો આપણે ઉલ્લેખ ઘણી વખત કરી દીધેલો છે. પણ આ રાઉન્ડની અંદર ખંડવૃષ્ટિ નહીં થાય. હું ગ્રુપની અંદર મેસેજ આપતી વખતે હું એ બાબતની જાણ પણ કરું છું કે આગાહીમાં એ કહી ન શકાય કે ખેડૂત, ગુજરાતનો કોઈ પણ ખેડૂત આ વરસાદથી બાકાત નહીં રહે. એ માત્ર આગાહીમાં કહી ન શકાય. હકીકતમાં આ રાઉન્ડ એવો છે કે ગુજરાતનો કોઈ ખેડૂત વરસાદમાં બાકી નહીં રહે. એમાં ખાસ કરીને અતિ ભારે વરસાદની વાત કરીએ તો અતિ ભારે વરસાદના જિલ્લાઓમાં દ્વારકા, જામનગર, રાજકોટ, પછી મોરબી, બોટાદ, અમદાવાદ, દાહોદ, પંચમહાલ, આણંદ અને આ વચ્ચેનો આખો પટ્ટો. પહેલાં જ વિડીયોમાં આપણે જણાવી દીધેલું હતું કે દાહોદથી લઈ અને છેક જામનગર સુધીનો જે વચ્ચેનો મધ્ય ગુજરાત કયો કે ઉત્તર સૌરાષ્ટ્ર કયો કે મધ્ય સૌરાષ્ટ્ર કયો, આ જે ભાગ ગુજરાતની વચ્ચેનો ભાગ, ઉપરનો ભાગ છોડી દો, બનાસકાંઠા કચ્છનો થોડો ઉત્તર વિસ્તાર સરહદ છોડી દો અને સૌરાષ્ટ્રની નીચે સરહદ છોડી દો, જુનાગઢ ગીર સોમનાથની સરહદ માત્ર છોડી દો, બાકીનો તમામ ભાગ અતિવૃષ્ટિના ભાગરૂપે છે, એટલે કે અતિ ભારે વરસાદની અંદર આવી જાય છે. ટૂંકમાં માહિતી આપી દઉં તો અતિવૃષ્ટિના જે જિલ્લાઓ છે એમાં છે જામનગર, મોરબી, રાજકોટ, અમદાવાદ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને આ વિસ્તારોની આસપાસના થોડા ઘણા વિસ્તારો, સરહદ વિસ્તારમાં જે જિલ્લાઓ આવે છે એ તમામ અતિ ભારે વરસાદની અંદર આવી શકે છે. 300થી 400 mm સુધીનો વરસાદ એટલે કે લગભગ 15 ઇંચથી પણ વધુનો વરસાદ અમુક સેન્ટરોમાં જોવા મળશે, ક્યાંક એનાથી પણ વધારે જોવા મળશે. ખગોળની અંદર આજે સંકેતો મળી રહ્યા છે. થોડા દિવસ પહેલાં તમે જોયું હશે, સૂર્ય અને ચંદ્રની આસપાસ એક કુંડાળું જોવા મળે છે. ઘણા બધાને એનું કુતૂહલ થાય છે. સાંજે સંધ્યા ખીલે છે ત્યારે એનો એકદમ ત્રાંબાળો જેવો કલર થઈ જાય છે અને એ કલર પણ દેખાડે છે કે ભારે વરસાદનો સંકેત છે. સરીસૃપ પ્રાણીઓ ઝાડવા ઉપર ચડતા તમને દેખાણા છે, એ પણ એક ભારે વરસાદના સંકેતો છે. કોઈ મોટી જાનહાનિ ન થાય, તંત્ર એના માટે પણ એલર્ટ હોય અને તમે પણ એના માટે સાવચેત રહેજો. ખાસ કરીને આ 2 દિવસ 27, 28 આસપાસ, 26 તારીખ પછીથી હું એમ કહું છું 26 તારીખે આનો મુખ્ય રાઉન્ડ ચાલુ થઈ જ જશે, મુખ્ય અસર ચાલુ થઈ જશે. 26 અને 27 તારીખે બહાર ગામની મુસાફરીની જો જરૂરત ન હોય તો કોઈ વ્યક્તિઓએ બહાર ગામની મુસાફરીમાં જવું જોઈએ નહીં. ફ્લાઇટમાં એમ કહેતા હોય કે કુર્સી કી પેટી બાંધ લીજીએ, બસ આ એ સમય આવી ગયો છે. કાર્યક્રમ આપી દઈએ સપ્ટેમ્બર મહિનાનો, તો સપ્ટેમ્બર મહિનાની અંદર 4 રાઉન્ડ વરસાદના જોવા મળશે. આગળના ભાગ એટલે કે પહેલા 15 દિવસની અંદર 2 રાઉન્ડ અને પાછળના 15 દિવસોની અંદર 2 રાઉન્ડ. લગભગ તમામ નક્ષત્રો અડધા દિવસો પછી વરસ્યા છે, એટલે કે આગળના આ 14 દિવસનું નક્ષત્ર હોય છે એમાં આગળના 7 દિવસ કોરા ગયા છે, પાછળના 7 દિવસમાં વરસાદ થયો છે. આ સંયોગ્ય નક્ષત્રોની વાત છે. જે સંયોગ્ય નક્ષત્ર ન હતા એને મેં ઉલ્લેખ કહી દીધેલો હતો કે ઓગસ્ટ મહિનાની અંદર કોઈ સંયોગ્ય નક્ષત્ર નથી, પણ મઘા નક્ષત્રના પાછળના ભાગમાં વરસાદ જોવા મળશે. એવી જ રીતે આપણે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ 4 રાઉન્ડ જોવા મળશે. આગળના 7 દિવસ કોરા હોય અથવા તો સામાન્ય વરસાદ હોય, પાછળના દિવસની અંદર જે સારો વરસાદ હોય છે. સૌથી પહેલાં પહેલા રાઉન્ડની વાત કરી દઈએ તો 1 તારીખથી કરી અને 4 તારીખ સુધી, 3-4 તારીખ આસપાસ એક સામાન્ય હળવો વરસાદ જોવા મળી શકે છે. સીમિત વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે અને આ વિસ્તારો ખાસ કરીને સૌરાષ્ટ્રના હશે, દરિયા કિનારાના વિસ્તારો હશે. મધ્ય ગુજરાતની અંદર પણ એની અસર જોવા મળશે, દક્ષિણ ગુજરાતની અંદર પણ એની અસર જોવા મળશે, પણ એનો મુખ્ય ભાગ સૌરાષ્ટ્રની અંદર હોય એવું હાલ દેખાઈ રહ્યું છે. વરસાદના વિસ્તાર બાબતે આટલું વહેલું કહેવું શક્ય હોય જ નહીં. આ તો દેખાઈ રહ્યું છે અત્યારે મોડેલની અંદર આપણે જોઈએ તો પણ કહી શકાય વિસ્તાર બાબતે, પણ એક રાઉન્ડની તારીખો છે એ જરૂર ખગોળના આધારે અથવા અભ્યાસ ઉપરથી આપી જરૂર શકાય છે. બીજા રાઉન્ડની વાત કરીએ તો બીજો એક રાઉન્ડ આ રાઉન્ડથી થોડો મજબૂત, એટલે કે પાછળનો ભાગ છે ત્યારે આ રાઉન્ડથી થોડો મજબૂત 10 તારીખ આસપાસ 11, 12, 13 આ દિવસોની અંદર એક સારા રાઉન્ડની શક્યતા જણાઈ રહી છે, જેમાં પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતનો થોડો ભાગ, કચ્છનો પણ થોડો ભાગ આવી જશે અને સૌરાષ્ટ્રની અંદર આ વરસાદ જોવા મળશે, એટલે કે સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. પણ આ વરસાદ કદાચ અત્યારનો જે રાઉન્ડ છે એનાથી તો ઘણો નબળો હશે, એટલો બધો મજબૂત રાઉન્ડ નહીં હોય. તેમ છતાંય પાણ મેં થઈ જાય, કારણ કે પિયત ના આપવા પડે એવા વરસાદ એ સમયે પણ થવાની શક્યતા રહેલી છે. વાત કરશું ત્રીજા આગળના રાઉન્ડની, કારણ કે આ સપ્ટેમ્બર મહિનાના આગળના બંને રાઉન્ડ થોડા નબળા છે, જેનો અત્યારે ઘટ આ રાઉન્ડ પૂરી કરી દેશે. તમને 15 દિવસની અંદર કોઈ વરસાદની ઘટ દેખાશે જ નહીં, તેમ છતાંય બે રાઉન્ડ જોવા મળશે. એના પછીની વાત કરીએ તો 15 તારીખ પછી, એટલે કે સપ્ટેમ્બર મહિનાની 17થી 20 તારીખમાં એક રાઉન્ડ જોવા મળશે. આ રાઉન્ડ પણ થોડો મજબૂત હશે, આગળના બંને રાઉન્ડ કરતાં આ રાઉન્ડ થોડો વધુ મજબૂત હશે અને આ રાઉન્ડની અસર પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં જોવા વધુ મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આની અસર થોડી ઓછી જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે એની થોડી વધારે અસર જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી વિસ્તાર છે, જુનાગઢ, ગીર સોમનાથ વિસ્તાર છે, ત્યાં એની થોડી વધુ અસર જોવા મળશે. પશ્ચિમમાં થોડી ઓછી અસર જોવા મળશે 15 તારીખના પછીના રાઉન્ડમાં. કચ્છની અંદર પણ થોડી ઓછી શક્યતા રહેલી છે આ 15 તારીખ પછીના 17થી 20 તારીખની આસપાસના રાઉન્ડની અંદર. વાત કરીએ ચોથા રાઉન્ડની, તો ચોથો રાઉન્ડ મિત્રો એવા ગેપ ઉપર વરસાદ આવશે કે તમે પણ એમ થશે કે હા, હવે વરસાદ ના આવે. પણ એવું છે, કચ્છનો અને મોરબીનો ઉપરનો જે ભાગ છે, બનાસકાંઠાનો ભાગ છે, પાટણનો ભાગ છે, ત્યાં કદાચ પાણીની સગવડ હોય તો પાણી આપવાની જરૂરિયાત પડી શકે છે. બીજા વિસ્તારમાં કદાચ પિયત નહીં આપવું પડે એવી અત્યારે હાલ સંકેતો મળી રહ્યા છે. ચોથા રાઉન્ડની વાત કરીએ, ચોથો રાઉન્ડ આ મહિનાના અંતમાં, એટલે કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં 27થી 30 તારીખ આસપાસ દેખાઈ રહ્યો છે અને આ 27થી 30 આસપાસમાં એક મજબૂત રાઉન્ડ ફરીથી આવી રહ્યો છે. આ મહિનાના અંતમાં જેમ મજબૂત રાઉન્ડ આવ્યો હતો, જુલાઈ મહિનાના અંતમાં પણ મજબૂત રાઉન્ડ આવ્યો હતો, જૂન મહિનાના અંતમાં પણ એક મજબૂત રાઉન્ડ આવ્યો હતો, એમ સપ્ટેમ્બર મહિનાના અંતમાં પણ એક મજબૂત રાઉન્ડ વરસાદનો જોવા મળી શકે છે. અને ખાસ કરીને મિત્રો, આ જે વરસાદનો આ રાઉન્ડ આવે છે, આ રાઉન્ડ પછીથી સપ્ટેમ્બર મહિનો સંપૂર્ણપણે વરસાદમાં મોજ કરાવશે, વરસાદમાં કોઈ કમી નહીં હોય. કદાચ રાઉન્ડ ભલે નબળો આવે, કારણ કે આ અત્યારે એક રાઉન્ડ તમે જોઈ લેશો ને એટલે તમને હવે પછી વરસાદના કોઈ રાઉન્ડ એટલા બધા મજબૂત આ રાઉન્ડથી વધારે નહીં દેખાય, પણ વરસાદની બાબતમાં થોડું ચિંતા ઓછી થઈ જાય એવા તમામ જાતના વરસાદી રાઉન્ડ જોવા મળશે. 27થી 30નો આ રાઉન્ડ છે, જેમાં સમગ્ર ગુજરાતમાં ફરીથી એક સારા વરસાદના સંકેત છે. એમાં કોઈ વિસ્તાર બાકી રહી જાય તો એ માત્ર છૂટો છવાયો કોઈ વિસ્તાર બાકી રહી જશે, બાકીના તમામ વિસ્તારોમાં સારા વરસાદના જ સંકેતો છે. અને 5 તારીખ સુધીમાં વરસાદ ચાલુ રહેશે, એટલે કે 5 ઓક્ટોબર સુધીમાં વરસાદ ચાલુ રહેશે એવી શક્યતા દેખાઈ રહી છે. હજી પણ 5 ઓક્ટોબર સુધી પણ ચોમાસું વિદાય થઈ શકે એવી કોઈ શક્યતા દેખાઈ રહી નથી. ચોમાસું લાંબુ ચાલવાનું છે, આ એનો પૂરેપૂરો સંકેત છે. આગળના રાઉન્ડની વાત આગળનારા વિડીયોમાં તમારા સુધી પહોંચાડી દેશું. આ હતી સપ્ટેમ્બર મહિનાની માહિતી. 1થી 4, 10થી 13, 17થી 20 અને 27થી 30, 2થી 3 દિવસનો મેં ગેપ રાખ્યો છે આ વખતે તમને માહિતી આપવામાં. માત્ર હું એક તારીખ આ વખતે નથી બોલ્યો અને હું તમને એક તારીખ આપી દઉં તો તમારે તારીખ નોંધવાની છે 3 સપ્ટેમ્બર, 11 સપ્ટેમ્બર, 20 સપ્ટેમ્બર અને 27 સપ્ટેમ્બર. આ ચાર તારીખો નોંધી રાખો, એટલે આ ચાર તારીખની આસપાસમાં નાના મોટા, હળવા, મધ્યમ, ભારે વરસાદના રાઉન્ડ જોવા મળશે, જે આગળ માહિતી આપી એ પ્રમાણે. તો મિત્રો, આ હતી સપ્ટેમ્બર મહિનાની આગાહી. પણ જેમ મેં અત્યારે જે વરસાદ ચાલુ છે, રાઉન્ડ ચાલુ થવાનો છે, એના વિશેની માહિતી આપી, એ વિશે થોડું ધ્યાન રાખજો, સાવચેતી રાખજો, સલામતી રાખજો અને તમામ તૈયારીઓ તમે પોતાની રીતે કરી રાખો, તંત્રની કે કોઈની રાહ જોયા વગર, કારણ કે વરસાદનો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.